ન પહેરાવતી કે મારી મમ્મી ધરાથી પહેરાવે, મને ટૂંકા થઈ ગયા.
તે કેપરીમાં હાલે, નાઇટ ડ્રેસમાં હાલે. નાઇટ ડ્રેસમાં કેપરી ટી શર્ટ ન હોય? વારે વાહ, જોજી માનવ, તું કહે કે ધારાને ખબર નથી પડતી. ધારાને ખબર પડે એટલી તને ખબર નથી પડતી કે મારા વરરાજો કેવો લાગે છે. હવે હાલ તું, હે?
રાજેશ ખન્ના. રાજેશ ખન્ના.
હા, એ રજનીકાંત ને તું રાજેશ ખન્ના. પણ એ તો બાટકો હતો, તું લાંબો છે, લાંબો રાજેશ ખન્ના.
અચ્છા.
તો તું જોઈને નહોતો ગયો ક્યાં ક્યાં કાગળિયા જોઈએ એમ?
ત્યાંથી કે લઈ જવા પડે ને, હું કઈ ભગવાન તો નથી જ, મને ખબર પડી જાય.
એટલે મને ક્યાં ખબર હતી કે તું ભગવાન નથી એમ. હું તો કહું તને ખબર હશે.
બાબા રોટલા ખાઈ ગયા.
એક ગાંડો છે ને, ગાંડો મારી વાહન થયો હતો. પછી હું ભાગું ભાગું, પછી આમ કરીને કાઢી લીધું, તાળી પાડવા માંડી. મને એમ તો મારવા આવતો હતો.
એક ગાંડો બીજા ગાંડાને પકડતો હતો. જો એક પાર્સલ અંદર બેઠું.
આ ખોટી છે, શું છે? ખોટી છે, શું સાઈડમાં?
ન્યાન મસો થયો. હાલ ભાઈ હાલ, 9 વાગ્યા. હા, અહીંયા જો હજી રમત થઈ છે. તો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને આ બાજુ મેં નાસ્તાની તૈયારી કરી છે, ભાખરીનો લોટ બાંધ્યો ને એક બાજુ ચા મૂકી છે ને આ બાજુ આ બાપ દીકરીની મસ્તી હાલે છે. સાહેબ ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આ છોકરીને કપડાં ન પહેરાવતી કે મારી મમ્મી ધરાથી પહેરાવે, મને ટૂંકા થઈ ગયા.
તે કેપરીમાં હાલે, નાઇટ ડ્રેસમાં હાલે. નાઇટ ડ્રેસમાં કેપરી ટી શર્ટ ન હોય?
તો મને એ કે નથી ગમતા.
એ હાલે હાલે, નાઇટ ડ્રેસમાં હાલે. જો આમે એને પાંચા ચડાવવા હોય, જો એ ચડાવ્યા એને.
સપનામાં ગયું હોય ને ખેતી કામ કરવા, પાણી વાળવા ગયો,
જો એ બાજુ આવડી કેપરી તો હોય, કેપરી ટી શર્ટ એટલે હાલે.
હે પાણી વાળવા ગયો.
હાલ ભાઈ હાલ.
જવાન માનવભાઈ અહીં કંઈક વિચારે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
નથી આંખ ખુલતી?
આવું હાલ.
પંખો બંધ કરતે એટલે આગળ આંખ ખુલી જાય. તો હાલો, પછી ઘરના કામ પડ્યા છે બધાય, કેમ કે અમારા માનવભાઈ છે ને એટલે નિરાયત હોય, રાતના મોડે લગી બધા બેઠા હોય, સવાર ઉઠવા મોડું થઈ જાય, એટલે બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે, પણ હાયલા રાખે કા સાહેબ? તો હાલો, હવે અહીંથી આ બધાય લાલી લબાચા ઉપાડો.
આપણે તો આપણા ટાઈમે ઉઠી જ જાય હો.
હા હો, તમારે ત્યાં રાહ જોતા હોય ને કબૂતરા ને ચકલા ને કૂતરા ને મીંદડા ને ગાંડા ને બધાય, એટલે તમારે ઉઠવું જ પડે.
ગાંડા ગાંડા.
ન ઉઠો તો પછી બિસાડા દુખી થઈ જાય. કા તારા? હાલો તારા બ્રશ કરો. માનવભાઈ બ્રશ કરી નાઈ લે, તુંય નાઈ લે. તો હાલો હું ફટાફટ નાસ્તો બનાવી લઉં, પછી નાસ્તો કરી લઈએ. હાલો, તો આ બાજુ ભાખરીનો લોટ બાંધી લીધો છે, ચા ઉકળી ગઈ છે, તો હાલો ચા બનાવી લઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલે દીકરા હાલ.
હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ બધાય નાસ્તો કરવા. અને નાસ્તામાં છે મસ્ત મસાલાવાળી ચા, લસણવાળી ચટણી, ગુંદાનું અથાણું અને ભાખરી. આમાં ચટણી છે કકડાવેલી, મને લઈ લે. ધારાન નો દે તો એનો ભાવે હો.
ઉભા રહ્યો, મારી ચટણી હે.
તું નાઈ આવી
હા.
લાગે માનવ તને?
એ હમણાં નહીં,
અરે નાઇટ ડ્રેસ પહેરી લીધો નાઈને. ક્યાંથી લાગે નાઈ ગયો એવું?
મેં નાઈ લીધું. આ તારા.
કાન અડીને જઈ લે.
હા, નાની છે.
તો હાલો, નાઈ લીધું ને તો ફટાફટ નાસ્તો કરી લે. હાલ.
હાલ્યો, ફલાણી ચવડો ખાવો છે.
કોને
માનો ના કહું.
શનિવાર તમારે છે, ફરાળી ચેવડો એને ખાવાનો હે? હાલો ફોન બંધ કરો ને નાસ્તો કરવા માંડો માનવ, એટલે મારે કે કામ થાય.
એનું ફેવરેટ પિક્ચર જોવે.
તને ખબર હે
હા, એ બોલ.
કે એ ફેવરેટ પિક્ચર જ જોવે છે? હે,
એ જગ્યા પર એ છે.
કયું છે?
આમ ફોટો એ જ લીધું.
હે, એ જ ફોન લીધો એવું છે? વારે વાહ, જોજી માનવ, તું કે ધારાને ખબર નથી પડતી, ધારાને ખબર પડે એટલી તને ખબર નથી પડતી ક્યાં?
બાલ ભાસ્કર ધારા, જલ્દી લઈ લે તું, જલ્દી હતાર દે, માનવ લઈ જાહે.
આ મને ભાઈ, આ મને ભાઈ, આ
તારા છે ને માનવભાઈ બોલે ને તો મને તો એમ જ લાગે એ મનુભાઈ, એ મનુભાઈ લાગે કે નહીં?
હા.
કાલ તો પરમદી તું આવ્યો ને તો તાર પપ્પા કે માનવભાઈ આવે કે મનુભાઈ નથી આવતા.
એટલે ગાંઠિયા લેવા ગઈ ને, ચકડી નાખજો ચકડી. મેં કીધું એટલે જલેબી ચકડી કહેતી હશે. નહીં ચકડી કે. મેં કીધું પછી ખબર પડી કે ચટણી નો કહે.
આ બધા કહે ને કે ચકલાનું ઓલું હેઠું પાણી પીએ ને તો બોલી ચોખ્ખી થઈ જાય. આપણે તો કુંડી ભરીએ છે રોજ, એમાંથી કાલે એક ચમચી લઈને ધારાને પીવડાવી દેવી રવિવારે, એટલે તાર બોલી ચોખ્ખી થઈ જાય.
નહીં,
તોતડી છે ને
એ તો હું ખોટે ખોટે ના બોલતી તો ચકલી મને ચકલી બોલતા આવડતું.
હું બતો
<laughs> કેવી નીકળી ગઈ
ચકલી.
હવે તો
એમ નહીં છે ને, એ આમ બરાબર નામ રાખ્યું આ ઝીણકા શારદામાં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો. મારા સવારના બધા વાસી કામ પડ્યા છે. મારા ધારાના હાલ હવાલ તો જો હજી ધારાને માથું મોટું કરીને તૈયાર કરવી છે, પણ અમારે માનવને એને પપ્પા બે ઘરની બહાર નીકળે ને તો કંઈક કામની દઈ સૂજે, કેમ કે અત્યારમાં એને અમે બેસી ગયા હતા.
હા, હું જાઉં. હાલો હાલો, ઊભો હું જરીક માપી લઉં તો.
તો હવે માનવ છે ને એને પપ્પાના કપડાં ટ્રાય કરે છે, થાય કે નહીં એમ. નહીં સાહેબ, નવી જોડી જે 3-4 સિવાયને આવી ને એ ક્યારના સાહેબ કહે કે તું ટ્રાય કર, પહેર, થાય તો તું એક વખત પહેરી લે. વારે વાહ, માનવના કપડાં સાહેબને થઈ જાય, પણ હવે સાહેબના કપડાં માનવને થાય કે નહીં, જો લંબાઈમાં થોડીક તકલીફ થાય કા, એ એક તકલીફ છે. હાલો ધારાબેન, તું એ કપડાં બદલાય, તને માથું ઓળાવી દઉં. અને જો સાહેબ શાકભાજી લઈ આવ્યા, દુકાને દીવાબત્તી કરી આવ્યા. શાકભાજીમાં આવ્યો છે ગવાર અને કરમદા, તો આનો સંભારો બનાવવાનો છે. અને જો કામ બધું એમનેમ પડ્યું છે.
કમરેથી નહીં બરોબર છે, જો
હા, ટંગડું લાગે હાવ.
લંગડું લાગે મને, લંબાઈ ઘટે.
લંબાઈ ઈ જ ને, પણ પાછી તારી 1 ઇંચ જેટલી લંબાઈ વધી ગઈ માનવ, નહીતર બરાબર હતું.
ખુલ્લું બરોબર છે, ખુલ્લું રેડી છે, કાંઈ વાંધો નહીં. હાલો સફેદ પહેર લે, મમ્મીને જોવાના
કાટકાળી શિવરાઈ નથી એક જોડી પરણતા.
આયા નથી સીવડાઈને.
નહીં નહીં, પણ એને છે ને એટલા કપડાં.
હા હા, મિસ્ટેક મને નડે હજી. આ બરોબર હે અહીંયા તો મારે આ નહીં થાય પ્રોબ્લેમ. હું પાછું સીવડાવીને લઈ ને તો જોતો.
અમારા માનવને છે ને એક દોરાવાય આગુ પાછું ન હાલવું જોઈએ.
હાલે તું કપડા બધા.
ચાકી
હાલો વાતું કરો, માં 11 થઈ ગયા, નગરપાલિકાએ જવું છે, મામલતદારે જવું છે, કાગળિયા કરવાના.
આની ચાકી હે ને આજી ચપટી મારી એ જો આટલી નથી.
હા હા, એ નો ખબર પડે મને કઈ.
મારે વ્યવસ્થિત એક વેઢાની જોઈએ, આમ અંદર આમ બીવડી વળી જાય આમ હોય સીધે સીધું પેન્ટ પહેરવું જોઈએ.
માનવને છે ને જીરી કે આગુ પાછું ન હાલે કપડામાં છે ને જવજી.
બાપુજી ટાઈમમાં પહેરતા ને રાજેશ ખન્ના,
ઓહો હો, સારું હાલો ઝડપ રાખ, મારા પાસે એ બધું હકેલવું પડશે, હજી ઘરના કઈ કામ નથી થયા. અમારે તો માનવ કદાચ મહિનો દી રોકાશે ને તો અમારી વાતું ને ચર્ચા નહીં ખૂટે, ટાઈમ એમાં જ જાય. બેહને મમ્મી, બેહને મમ્મી, પછી મારા કામ કોણ કરશે?
રાજેશ ખન્ના જેવા કપડા સીવડાવવા આ વખતે મસ્ત મોટો કલર.
એ પણ તું હાલ 11 વાગ્યા તારે મામલતદારે જાવ, હાલ જલ્દી, મારે કઈ કામ નહીં થાય, આગળ રસોઈનું ટાણું થઈ જાય. જવજી, હજી તો આ 6 મહિને આવ્યો, વર 2 વર્ષે આવે તો શું થાય? બે મમ્મી બે મમ્મી એમ જ કર્યા કરે. મારે જ બધું કામ પડ્યું છે એમ જવું. કાંઈ વાંધો નહીં, 2-4 દિવસ છે, બેહી લઈએ. હાલો તો માનવભાઈ થઈ ગયા છે તૈયાર. એ બેન સેમ એન પપ્પાની આદત છે. સાહેબે જ્યારે ઇન્સર્ટ કરે ને ત્યારે 10 વખત આવી રીતના અરીસામાં જોવે હો. ત્યારે એમ થાય કે નહીં તૈયાર થયા. જો અમુક અમુક ગુણ તો વારસામાં આવે હો. મને બા કહેતા હોય કે પહેલાં તો છે ને ખુરચી લેતો ને ખુરચી ઉપર ઊભીને પછી જોવે કે ઇન્સર્ટ બરાબર થયું કે નહીં તાર પપ્પા. તો હવે એ ઇન્સર્ટ નથી કરતા, નહીંતર એને મસ્ત લાગે હો. જો આમાં છે, જો એને મસ્ત લાગે.
આ ટી શર્ટમાં સારું લાગે જો.
હા, તમે બધા કમેન્ટમાં કહેજો કે મારા વરરાજો કેવો લાગે છે.
નથી લાગતું?
હવે હાલ તું હે.
રાજેશ ખન્ના, રાજેશ ખન્ના.
હા, એ રજનીકાંત ને તું રાજેશ ખન્ના, પણ એ તો બાટકો હતો, તું લાંબો છે, લાંબો રાજેશ ખન્ના.
અચ્છા એવું હોય તો અમિતાભ જેવું રાખો ને, બુસ્કટ સીવડાવી નાખું.
હા હા, અમિતાભ રાખ. હા તો હાલે, એમાં હાલે.
અમિતાભ બચ્ચન
હાલ હવે મારે મોડું થાય.
આ મેં કરી ઇસ્ત્રી જો, થોડું
અમિતાભ બચ્ચન
અરે ઘટે નહીં કઈ જો.
ખકેલવામાં ઘડી પડી ગઈ.
અમિતાભ બચ્ચન આ જ પહેરે, આ લેંઘો
હે
આ લેંઘો હે
પહેરે, આ ના પહેરે, એની હારે હે ને ઓલો બીજું કંઈક પહેરે.
હા, બુસ્કોટ પહેરે, બુસ્કોટ
બુસ્કટ કે શર્ટ
અવાજ કરવાનો.
સફેદ આખી જોડી હોય એમ.
હા, કોટી વાળો
જી મારી પાસે હે.
માનવ
હા હા, જાઓ જાઓ બાપા જાઓ.
શર્ટ અને એક કોટી હોય.
11 વાગી ગયા, મારે ત્યાં લગી કઈ કામ નહીં થાય.
હા
હું કે
એ પોલીસ કરવાના રહી ગયા, પણ હવે થોડુંક હલાવી લે હાલશે. બાકી પોલીસ કર્યા વગર હું નથી બેઠો,
પોલીસ કર્યા વગર નથી પહેરતો હતો તો અત્યારે આગળ મને તું બેહાડીને રાખી હતી મને, મમ્મી બે મમ્મી બે, તો મારે કેટલું કામ પડ્યું હતું.
ટાઈમ નથી. મને યાદ ના આવ્યું ને કઈ, મારું નક્કી નહોતું ક્યાં કપડાં પહેરવાના.
તો પોતાના કામ થઈ જાય, મારું કામ ન થવું જોઈએ. હવે મારે છે ને 1 કલાકમાં બધાય કામ કરવાના છે ઘરના.
ફટાફટ થઈ જાય, હું કરું જ છું.
શું કરે જ છે જે પોલીસ કરશે ને ત્યાં જ એને ઓલું થાય હો. જીરી કે એક દોરાવાય આમ તેમનું હાલવું જોઈએ. હાલ બસ હવે થઈ ગયું ભાઈ, હવે તે તો બહુ કરી હો.
ચશ્મા નથી કાઢવા. હું ચશ્મા વગર ગામમાં નીકળતો નથી, તને ખબર છે? કાળા
હા આ જ પહેર્યા છે, હાલે
કાઢ લેવા પર આ ખીચો નથી ક્યાંય રાખવાના ને.
છે ને જવું છે, કેવો લોહી પીવે. જય શ્રી કૃષ્ણ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:05નો. સવારના બધા વાસી કામ થઈ ગયા છે. આ બાજુ મેં બપોરની રસોઈ માંડી દીધી છે. એક બાજુ મગ ઓયરા, એક બાજુ ભાત ઓયરા છે. ને અમારા ધારાબેન એ જો સરસ એવા માથું ઓળાવીને તૈયાર થઈ ગયા અને એને કાર્ટૂન જોવા બેસી ગયા. અને અમારા માનવભાઈને તો કામ પૂરું થયું કે નહીં કંઈ ખબર નહીં, ફરી પાછો આવ્યો છે કલાકમાં. શું થયું ભાઈ, ક્યાં અટકું, ક્યાં અટકું?
કાગળિયા નો જોઈએ,
તો તું જોઈને નહોતો ગયો ક્યાં ક્યાં કાગળિયા જોઈએ એમ?
ત્યાંથી કે લઈ જવા પડે ને. હું કઈ ભગવાન તો નથી જ મને ખબર પડી જાય.
એટલે મને ક્યાં ખબર હતી કે તું ભગવાન નથી એમ. હું તો કહું તને ખબર હશે કે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ. તારે કાગળિયા કાઢવા તને ન ખબર હોય? કઈ નહીં હાલ, તું કે તો મને ખબર પડે ને કે તારે શું જોઈએ, તો તને કહું ક્યાં પડ્યું.
મને ખબર છે બધી ઘરમાં. હું તને ફોનમાં કહી દઉં કે આ ડોક્યુમેન્ટ અહીંયા પડ્યા એમ, તને ન ખબર હોય તો
વાહ રે વાહ, તો હવે હું રસોઈ માંડું ને?
માંડી દે. જો ખબર જ હોય ક્યાં હું પડ્યું હોય નહીં.
હા,
એ મારા ફોટા નથી
તું જ મૂકીને ગયો હોય તો તને ખબર જ હોય ને. ફોટા અમે કઢાવ્યા હતા.
આઈડિયા પડ્યા, મને ખબર હે ને કેટલા પડ્યા ઈ તું જો
એક કોપી રાખજે એની, એક જ હશે, બાકીના બીજા ઉપર હું ગોતી દઉં, એ અલગ છે.
આ પડ્યા.
સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. બા આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબ એ દુકાનેથી આવી ગયા છે અને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગુવાર બટેટાનું શાક, મગ ભાત, રોટલી, મમરી, શ્રીખંડ અને કરમદાનો મસ્ત એવો ખાટો મીઠો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. અને કેળા જો આમ પાછળ હતાડીને રાખ્યા, દેખાય? એમ કોઈ જોવે નહીં ને કે અમારે કેળા ખાવાના હોય, કા સાહેબ?
હમ.
તો હાલો, આ બાજુ માનવ બેહી ગયો છે. આ બાજુ અમારે ધારાબેનને રોવું આવે છે, કેમ કે ધારા હમણાં ખાવામાં છે ને બહુ એટલે બહુ જ છે ને તે હેરાન કરે છે. આ નથી ખાવું ને ઓલું નથી ખાવું, એટલે માનવભાઈ આજે છે ને થોડાક સ્ટ્રીક થયા છે. અને જો ધારાની ફૂલ થાળી બનાવી છે.
મૂકી દેજે. ખા.
આ નથી ખાવું ને ઓલું નથી ખાવું. દાળ ભાત તો ધારા છે ને ખાતી જ નથી, શાક ભાત જ ખાય હો મને.
તો કરજો, ઊભી કરજો, હાલો. તો કેદી ખાવું તારે?
ભાઈ, એને ગોલો ખાધો, એને શ્રીખંડ નથી ખાવું, રેવા દે. એને ગળું ઓલું છે, રેવા દે. શ્રીખંડ ન ખાવું તો રેવા દે.
બધું ખાવાનું તો બધું એમ બન્યું હોય ને એટલે થાળીમાં આવે નહીં. એ ભાવતું બધું દેહે તને. ભાત ખાવા હોય તો ભાતે મળશે, પણ રોટલી, દાળ બધું ખાવાનું હે.
હાલો, ધારાબેન હમણાં બેગ દી બહુ આટી આવી જાય. એને પપ્પા પાસે તો પાલી હાલતી હતી, માનો પાસે નહીં હાલે.
હા, હું ખાવા લાગે તે થાળીમાં પડ્યું તને નડે.
હા, કઈ નહીં, આ તાર ભાવેની શાક રોટલી ખાઈ લે, શ્રીખંડ નો ખાતી હો.
હમ.
એક રોટલી અહીં મૂકી દે. સારું, હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે માનવભાઈ ધારા ઉપર આટલો સ્ટ્રિક્ટ નિયમ લાગુ કર્યો છે એ બરાબર છે કે નહીં, ખાસ કરીને કમેન્ટમાં કહેજો. કા માનવ?
હમ.
બેટી તો જો.
હા, રોઈ લેવા દે, પછી ખાવી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો ને આજ મારા સવારના બધાય કામમાં છે ને મોડું મોડું જ થાય. આજ જો મારે રોંઢાના આજે કંઈ કામ નથી થયા. આ હા હા હા, વાસણ ચડાવ્યા, ચા પાણી પીધા અને કપડાં હંકેલવા બેઠી ને તો અમારા માનવભાઈએ છે ને જો આ ખાખા ખોરા કરવાનું ચાલુ કર્યું.
જોયું, લાગે ને સુંદર.
અને જો આ વાસણ ગોઈતા, હું ખબર ચા લઈ જવાના છે.
હમ. સાહેબ.
બે બાઉલ, તપેલી ને કીટલી ને ડબ્બો ને એક બોકડી ને આ ત્રણ તો બાઉલ લીધા, એ અલગ અલગ.
ત્રણ છે જો, અલગ અલગ કલરના.
શું કરવા તારે એને?
શાક સુધારો છે.
બોલો,
જોયું જો.
તૈનમાં શાક સુધારવું હોય.
જો મારે હવે દાળ વઘારવી છે ને શાકે બનાવવું છે.
હા,
કોક દીક મન થઈ ગયું તો ટમેટા જો હે.
તો આવા સ્ટીલના તો પ્લાસ્ટિકના હું કામ લઈ જા? માળિયામાં કોથરો ભર્યો, સ્ટીલના ચડ ઉતર્યા જોઈએ એવા લઈ લે.
જો
પ્લાસ્ટિકમાં હું કામ ખાવું જોઈએ? તારે લઈ જ જવા તો સ્ટીલના લઈ જા.
એ તમે કોક દીક મેં સૂપ બનાવ્યું
આવડા મોટા વાટકામ કોણ સૂપ પીવે?
તો આમાં પીવા થાય ને.
હે ખાધોકડી.
શાક સુધારે એટલે મને એમ કે શાક સુધારો છે.
અરે સાંજીના કેટલા વાસણ પડ્યા, કોથરો.
એ એટલે એમ કે જીના દેવા હે તારે મને. તારા લીધેલા નથી લઈ જવા દેવા. લાણીમાં આવ્યા ની પધરાવો, પાછા નો આવે તો વાંધો નહીં.
પણ એ આવ્યા તો નાઈટમાંથી જ ને માનવ.
કા
આ 20 વર્ષ થયા લાણીમાં આવ્યું હોય બધું વાસણ તો ક્યાંક તો કામ આવ્યું ને.
પણ તોય પણ લાણી તો લાણી કહેવાય ને.
પણ આવ્યું તો આપણા ઘરમાં ને. તારા લગ્ન કાલ સવાર થાય તો આપણે લાણી નહીં કરવી પડે, એ લોકો નહીં રાખે વાસણ, હું જવા દે. એટલે આવી રીતના કે છોકરા ભણતા હોય, કોઈને દેવું લેવું હોય કામ ન આવે, એ આપણે કોઈને દઈ ન શકીએ, કેમ કે એમાં નામ લખ્યું હોય.
આવી રીતના કોઈના છોકરા ના ભણતા હોય.
માનવનું હાલે ને તો આ ઘર કરીને આલા પૈણા કરીને ઘરે લઈ જાય એમ છે.
મારું ઘર તો જોયું ને વિડીયો કોલમાં, બે રૂમ હે, પણ બે રૂમમાં તું માઇક ને એ વસ્તુ મળે.
હા, ત્યાંથી મોકલાવી હોય તે મળે જ ને, કોઈ વસ્તુ ઘટતી નથી. લગભગ મેં બધું તને અહીંથી છે ને યાદ કરી કરીને મોકલાવ્યું.
તું રૂમમાં પોતા કરતા કરતા પડી જાય ને જો તને લાગી વાગી જાય ને હાથ પગમાં, તો ગરમ પાણીની કોથળી હે તું તારે લે શેક કરવાની.
<laughs> વારે વારે તો બાને તેડતો જા ને, એમ નહીં બા આમ થાય એમ જ અહીંથી વાન વાંથી માં ફરે બરાબર ને.
કુવા ખાટલો હે.
સગવડ તો છે બા, ન્યા વયા જાવ ને એને હથવારો લે જોજી આ તાર દાદીમાં.
હું ભૂલી ગઈ. મને કંઈક જવું હોય વળી કાઢીને જાવ તો આવું કેમ?
પણ પછી તમારે આવવું ક્યાં? તમે એટલું ન કરો તમારા દીકરા હાટું થઈને.
સારું કોઈ હેરાન ન કરે, ત્યાંથી કોઈ બોલાવે.
બા જોવજી આ બા ન્યા જવા તૈયાર નથી. તમે બધા કયો ને કે બાને તમારે ભેગા રાખો, કેમ આય રહેતા નથી, બાને કેમ તમે બાના ઘરનું કામ કરવા નથી જતા. પેલી વાત તો છે ને અમારા બાને કોઈનું કામ ગમે નહીં. એને છે બે મસ્ત એવા નાના નાના બે રૂમ, એટલે એની મઢુલી ભલી નહીં ભલા. અને બા છે ને બસ ઘરે ત્યાં હુવા જ જાય છે, નહીંતર જમવાનું તેને બે દીકરા ત્યાં જ્યાં ઠીક પડે ત્યાં બેસી જવાનું. સવારે એક ઈ છે ને વહેલા ઉઠ્યા હોય એટલે દેવદર્શને જાય, આવીને એક રકાબી એને ચા બનાવી હોય ને એટલે બધી સુવિધા રાખી, નહીંતર બાના ઘરમાં ત્યાં કંઈ નથી. સાચી વાત ને બા? ચા પાણી પીવા પૂરતા, નહીંતર આખો દી અહીંયા હોય ને અહીંયા ન હોય ને તો નાના ભાઈની ઘરે હોય. એટલે બાને રસોઈ બનાવવાની કે કંઈ ટેન્શન જ નથી, એટલે કંઈ કામે એટલું હોય નહીં. બે રૂમમાં ખાલી કચરા પોતા કરવા હોય એ તો બા કરી લે, કેમ કે એ કામ બાનું ફેવરેટ છે. ને આયા બા, હું તમને કામ કરવાનું કહું હે, બસ એને આ દુકાનેથી ઓલી દુકાને આટો મારવાનો, આ બેહવાનું, કઈ વસ્તુ લેવા જવાની હોય તો એ લઈ આવવાની, બસ એ જ કામ. કેમ કે એના હાથ પગમાં ફૂર્તિ રહે ને વાંધો ન આવે, ખાટલામાં ન પડે ને એટલે હાલતા ચાલતા રહીએ, એટલે એના પૂરતું એ કામ કરે. ને હું જો બાના ઘરનું કામ કરવા જાઉં તો મારા આવડા વગડાની સાફ સફાઈને કામ કોણ કરે એ કયો જી મને. નહીંતર મને કંઈ વાંધો નથી કે હું જાઉં બાની ઘરે ન્યાય કામ કરી આવું, પણ બાને કંઈ કામ જ ન હોય તો શું કરવાનું? કા બા મારે કપડાં હકેલવા
એ હા, મારે ઘેરે બાર્યું છે.
તો પડદા જોઈએ.
નો
એ બાપા, એ બધું માળિયામાં છે. તું મને એક દિવસનો ટાઈમ દે, તું પહેલાં લિસ્ટ કરી લે, ફોનમાં લખી લે, કાગળમાં લખી લે કે મારે આ વસ્તુ જોઈએ. એટલે એક દી આપણે છે ને કાર્યક્રમ ગોઠવશું કે ટેબલ લઈને માળિયા ઉપર તું ચડી જાજે.
હા, અહીંયા જ છે બધું અત્યારે જ.
એ ભાઈ, અત્યારે રસોઈનો ટાઈમ થઈ જાય, મારે આ કપડાં હંકેલવા છે.
જો આમ એક જ મિનિટ, નોરતા માથે દિવાળીએ જેથી કામ કરવું હોય ને તેથી આમ આમ કરીને અને આમ આમ ભાઈસા બાપા કરીને ચડાવે.
સોમવાર.
અત્યારે થોડુંક ઉપર હજી સાફ કરી દે ને, આ ઉતાર દે ને ઓલું ઉતાર દે.
અમે હમણાં જ માળિયો હરખો કર્યો.
અત્યારે મારે ઉતારવું હોય ને તો કે તો પછી નિરાયતે આરામથી.
પણ તારે અત્યારે તો વહી નથી જવું ને, હજી તો તારે 5-6 દિવસ છે ને.
તો મને ખબર પડે ને કે મારે હજી હું કાંઈક હું જોઉં મારી આંખે, હું તારી પાસે હું પડ્યું તો લિસ્ટ બને કે મારે હું લઈ જાવું.
મારી પાસે તો ઘણી બધી વસ્તુ છે, હું તારે બધી લઈ જાવી.
હું લઈ જ
હા, તો એક કામ કર, ટ્રેનની ટિકિટ કેન્સલ કરાવીને અહીંથી એક ટ્રક બુક કરાવી લે, ભાડું દઈ દે તાર પપ્પા, બરાબર? જે વસ્તુ જોઈએ એની બધી ટ્રકમાં ભરી લે અને તુંય વયો જાય ને તારા સામાન પહોંચી જાય. પછી આવવા ટાણે તને જ તકલીફ પડશે, અહીંથી મને મોંઘું નહીં પડે, ત્યાંથી તારે આવવું પડશે ને વરદી પછી, તો એ તું કેમ લઈ આવે, અમે એ વિચાર કરીએ.
હું તે બાચકી આપી જ છે એકાદી, હજી લઈ જાય ગોધરિયાઓની જેમ માથે બાચકી લઈને હાયલો હોય મસ્ત ગંજીને ચડ્ડો પહેરીને
આ જવું મારો ગોધરિયો,
ખંભે ગમછો નાખ લે.
એમાં હું
પણ તારે બધું લઈ જવું એમ ને.
એમાં એમાં સરવાઈ કે શરમ ગઈ સરખામાં, લાજ ગઈ લડાઈમાં.
હા હા લે,
લે બાઈ તારી કોર બોલ્યા.
હો
સારું હાલ, હવે અહીંથી આ બધું મૂક.
તારી પાસે ડબલ નો ચૂલો એક જ છે એટલે સારું કે, બાકી તો
બાને પડ્યો ડબલ નો ચૂલો, લઈ જા.
એક એક નો તમારે
એકલિયો તો મારી પાસે છે.
ડબલ નો છે, લઈ જા બાનો.
ડબલ અમારે છે, એ હું વાપરું.
જોઈએ તારે બાને શું કરો, બાને ચા જ બનાવો.
બા એકલા હે તો ડબલ નો ચૂલો.
ડબલ નો સિંગલ નો 3 ચૂલા રાખ્યા.
મારે ચૂલા છે એના પસડાય
બાનું ઘર આપણે એટલે જ રાખ્યું, વધારાની વસ્તુ ત્યાં મૂકી દે.
તારી પાસે પ્રાઇમસ એ પડ્યો કેરોસીન વાળો, યાદ કર.
કેરોસીન ક્યાંય મળે? પ્રાઇમસ તો પડ્યો લે.
થઈ જાય કે કેરોસીન ની કેન ભરીને પડ્યું હે.
અહીં અમારે મળતું જ નથી.
એ કઈ તને દેવાનું નથી, બસ પાછો વળ, તારે તો બધું જોતું જ હોય. આ તો કે આ દે, ઓલું તો કે મને દે, બધું લઈ જ જવું છે.
આમ તો સાંજીના હતા ને એટલે મને ખબર.
પણ સાંજીના એલા તને દીધા તો ખરી ને. એ હું ત્યાં વ્યવહારમાં ગઈ હઈશું, મેં એને વધાવું લખાવ્યું હશે તો એ મને સાંજી આપી.
સારું હાલ ને દીધા ને એમ રાખી. હાલો તને હવે બીજું કઈ સાંભળે દેવાનું અંદરથી ઈચ્છા થાય કઈ?
દીધા ને કરતો નહીં, મને કઈ નથી સાંભળવું. આશીર્વાદ દઉં, અંદરથી આશીર્વાદ દઉં, બસ ભણી ગણીને આગળ વધો અને તમારી મનની મનોકામના પૂરી થાય ને એવા હું તને આશીર્વાદ દઉં અંદરથી.
બસ પાંચ
તોય જેટલું શક્ય હતું ને એટલું મેં તને ઘેરેથી માનવ મોકલાવ્યું, એટલું તો કોઈએ નહીં મોકલાવ્યું હોય, કઈ
ચડી જતા ભાઈ આવે ને
હું આઈટમ કપડા ધોઉં એ ખબર તને?
વસ્તુ નથી ઘટતી. હા તો તાર કહેવાય ને ઓલું મશીન વેચત નહીં, તને મોકલાવી દે.
હે
ઘંટી કાઢવાની છે દઉં, ઘંટી મારે વૈશાખ મહિનામાં લેવી છે તો આ લઈ જાય, તમારે અઢી પાલી નાલશે. ઘઉં વધારે લીધા, એક ગુણી ઘઉં દઉં, ચોખા દઈ દઉં.
ગાડી બંધ થઈ જાય.
હા ગાડી બાંધી લે, ઘંટી ચડાવી દે, અઢી પાલીની છે એમ તો હાલે. તમારે ક્યાં ચોખા દરવા હોય? ઘઉં બાજરો બે દરાય, ચોખા જ નથી દરાતા.
હા પછી હું ઢોકરીયું લઈ જાઉં, ઢોકરાનું દરીને ઢોકરા ના ખાવ.
હાથી તો તમારે આજુબાજુ ક્યાંક ચક્કી હોય દરાઈ લેવાય. પછી એટલી તો હવે બધી હું ફેસિલિટી ન આપું ને.
હા ને હાલ ને રાખ, તું રાખ, તું હું યાદ રાખ.
તમે બધા મને કમેન્ટમાં કહેજો કે માનવને હવે મારે આ બધી વસ્તુ દેવી કે ન દેવી. એટલી દીધી તોય માનવને હજી ક્યાંક ને ક્યાંક વાત અટકીને ઊભી જ રહી, મને આ નથી દીધું ને ઓલું નથી દીધું.
એમને મને કેટલું જોઈએ, મને બધું વ્યવસ્થિત જોઈએ.
આ તો દીકરી હાહરે જતી હોય ને કરિયાવર કરતી હોય ને એવું લાગે છે, એટલે જ મારે ધારા નહીં દેવું પડે.
એટલે સારું કે હું છોકરી નથી, બાકી તું મને કેટલું, હું મારે તો જોતું જ હોત.
એને બે વર્ષ ન હોય, 2 વર્ષ એટલે બિસાડો કરે છે.
તો એ શું છે, તે હવે વરદી જ છે બા, વરદી અત્યારે મને કઈ વાંધો નથી, ત્યાંથી એને લઈ આવવું અઘરું થાય.
થઈ જાય, ટેન્શન હું લે? મેં કે આ બધું લાણીમાં જ આવેલું હે ને, તારે પાછું થોડું જોઈએ, વેચી નાખશું, રોકડા થઈ જાય.
સ્ટીલના ટોબારાનું કોઈ આપે?
થઈ જાય.
માનવને ગમે ત્યાં છે ને પૈસા છૂટા કરવા. સારું હાલ, બીજું હું હવે મારે કામ પડ્યું. આ બે જોડી કપડાં હંકેલવા છે, આ બે જોડી હકેલા આમને ને આ જ લપમાં હું બેઠી. હા, પણ એ સવારે એમ કરે, મમ્મી બેહીને કામ થઈ જાય, મમ્મી બેહીને કામ થઈ જાય. એટલે આપણે બેઠું જ રહેવાનું, પછી કામ કરવાનું ને મારું.
બે દી છે ને પછી ક્યાંક તને કહેવાના છે.
4 દી.
4 દિવસે મારે બેસવાનું, કામ મૂકી દેવાનું.
એટલે વિડીયો એને જ બનાવવા દીધો. એક દી વિડીયો હું બનાવે?
વાતું કર મારી પાસે બે કા.
એ ઘડીક વાર બે, હા, બેઠા હોય ને ફોન લઈને બેસી જાય, એટલે એક દી તો વિડીયો જ નથી બનાવડાવ્યો.
ને હવે તો માનવે કહી દીધું કે એક દી મૂકીને એક દી વિડીયો આવશે.
હા, તો ભાઈ ઘરના કંઈક કામ હોય, આરામ કરવો હોય, કઈ વિડીયોમાં ને વિડીયોમાં થોડું પડ્યું રહેવાનું હોય.
સારું હાલો, હવે અઠવાડિયામાં 3 દિવસ વિડીયો આવશે. શનિ રવિ તો ફાઇનલ વિડીયો નહીં આવે.
આ મંગળવારે બધું ભરી લેજે,
હા, એ તો ભાઈ આપ જોતા હોય એને ખબર હોય ને, તું માણા હે, એકલી ને એકલી કેટલું કામ હોય તારે.
સમજો?
હોય જવાનું આવવાનું, આ તો વેકેશન છે એટલે, નહીં તો હમણાં તો એવું મારો વારો ચડ્યો તો માનવ કે
મંગળવારે ભરી,
એ
વાત જવા દે, ક્યાંય નહોતું પહોંચાતું, એટલું એડજસ્ટ કરવું પડતું.
મંગળવારે તો મંગળવારે બધું ભરી લેજે સંભાળી સંભાળી.
હા, ભર લેજો હો મંગળવારે હંભારી હંભારીને. તો સારું હાલો, હવે હું રોંઢાના કામ લઉં.
ના કોઈએ કમેન્ટ કર્યો હોય ને કે રોજ વિડીયો ઉતારો એમ, કાંઈ નહીં, હું તો ચેનલ બંધ કરી દે.
તો <laughs> એમ થોડું હાલે, આપણી ફેમિલી છે માનવ.
હા ના ફેમે એટલે તો હું તને એક દિન એકાત્રે કરીને એકાત્રે, આપણે તો તારી ફેમિલી છે તો આ ફેમિલી છે ને અહીંયા. આ જો જી ખુરશી એક એને કોઈ ખાંચી હોય તો ખબર પડે, દેખાય જ છે બધાને.
હા, એ છે મારું ફેમિલી છે.
એટલે થોડોક ટાઈમ જોઈએ, આરામ કરો.
તોય હોજી છે, વાંધો નથી. ઘરમાં ને ઘરમાં રહીમા કરે, ટીવી જોયા કરે, કાબા કઈ ફેન ફતુર નથી, કોઈ જીદ નથી,
આપણે ઈ બનાય, તું વિડીયો બનાય, પણ એકાત્રે એકાત્રે બનાવીને થોડોક તને આરામ મળે, એડિટિંગમાં થોડોક ટાઈમ મળે, ભલે મોટો વિડીયો કર ના, એમાં કોઈ ના નહીં પાડે.
કાંઈ વાંધો નહીં. તો તમે બધાય કહેજો, તમે બધાય કહેજો કમેન્ટમાં. માનવભાઈ તો મારી જેમ આખા બોલો છે, એટલે જે હોય મોઢા ઉપર કહી દે.
એટલે હું કાંઈ એ લોકોને એમ નથી કહેતો, સમજુ હે બધા, એટલે બરોબર હે.
હા હા, એટલે તમે દુઃખ ન લગાડતા, મન ઉપર ન લેતા. માનવનો કહેવાનો મતલબ એ નથી, પણ મારી તબિયત છે ને હાજી માંદી રહી, પછી મારે વ્યવહારિક કામે જવાનું હોય તો તમને ખબર છે કે હું એકલી ને એકલી છું, સાહેબે એકલા હોય એટલે એ ન પહોંચે, એટલે એના કારણે. હા,
હું અહીંયા હું નહીં ને એડિટિંગ એકલીને ને એકલીને કરવાનું, વિડીયો એકલીને બનાવવાનો, બધું એકને ને એકને જ કરવાનું, તો કેટલેક પહોંચે?
તું હોય તોય ક્યાં એડિટિંગ કરી દે,
હા, હું હોય તો નથી કરતો. મને તો જો સાચું કહું તો વિડીયો ઉતારતા કે વિડીયો બનાવતા મને આવે શરમ.
એટલે માનવને આવડે ને તો એડિટિંગ ન કરી દે, સાહેબને તો આવડતું જ નથી. એટલે આ બધી તકલીફો થાય ને ઓલું થાય ને એના હિસાબે જ હમણાં છે ને વિડીયો તમને ક્યારેક 12 વાગે પબ્લિશ કરું, ક્યારેક 11:30 કરું, કેમ કે થોડીક વાઈફાઈની તકલીફ હોય, ટાઈમનું મેનેજ ન થતું હોય અને ઘર માંડીને બેઠા એટલે હારા હાથાય કામ હોય અને કોકને ને કોક આવી જાય, કોઈ દુકાનનું ઘરાક છે, કોઈ સંબંધી છે, તો એ બધું તમારી વિડીયોમાં શેર ન કરી શકતી હોય, એટલે એના કારણે થઈને નથી પહોંચાતું. એટલે એક કાતરે વિડીયો અપલોડ કરીશ ને તો મારી પાસે ટાઈમ રહે, મને થોડોક આરામ મળશે.
એટલે એવું ફિક્સ નથી કે એક દી મૂકીને એક દી, પણ આમ જે રોજ રોજ આવતા હતા એના કરતાં જેટલો ટાઈમમાં એડજસ્ટ આવશે ને મારા મમ્મીને એ પ્રમાણે મૂકશે.
હા હા,
જો ફેર એમ થઈ ગયું કે ભાઈ આજનો વિડીયો થઈ ગયો છે ને એડિટિંગ થઈ ગયું, નવરા બેઠા, તો ભાઈ રોજ ને રોજ મળી જાય. પણ એવું કાંઈ ફિક્સ એમ નહીં કે રોજે મૂકવાનો જ એટલે મૂકવાનો.
જેમાં આ 2 વર્ષ ત્યાં કન્ટિન્યુ રોજ આવે ને, આ જે તમને લોંગ વિડીયો 2 વર્ષ ત્યાં કન્ટિન્યુ મળે ને એમાં હવે હું કન્ટિન્યુ નહીં રહું, કેમ કે થોડોક, હા, કેમ કે હવે ધારાને ભણવાનું હવે વધતું જાય છે અને દુકાનનું કામ હવે વધી જાય બીજા ધોરણમાં, તો હવે થોડુંક એનામાં ધ્યાન દેવું પડે.
શોર્ટ વિડીયો રોજ મળી જાય એમ. થોડોક વચ્ચે કાપ મૂકવો એમ, અઠવાડિયે 2 3 2 3 એમ. હોય હવે બીજા ધોરણમાં આવે કાંઈ.
અને ખરેખર તો તમને સાચું કહું ને તો દુકાનનું કામ સાહેબને છે ને થોડુંક વધી ગયું છે, એટલે એકલા ને એકલા પહોંચી ન થકતા. તમે જોશો જમવામાં 2 વાગે આવે, 3 વાગે આવે, એટલે એને આરામ નથી મળતો. ઓલું અડધો દિવસે હું જાઉં ને તો સાહેબને થોડોક ટેકો થઈ જાય ને એને આરામ રહે. કેમ કે પહેલાં હું દુકાને બેઠી જ સતત, હું 8 વર્ષ દુકાને બેઠી તો સાહેબને ઘણો ટેકો થઈ જતો ને અત્યારે માનવે નથી અને હુંય નથી, એટલે એકલા ને એકલા બજારનું કામ પતાવવું, ઘરાક હાચવવા, ઘરાક અને સમજાવવા, તો એને બહુ અઘરું થઈ જાય. કંઈ તો ન થતા પણ હાંજ પડે પડે ને તો એ બહુ થાકી જાય છે. ને મારે વિડીયોનું કામ હોય એટલે મને ન કહી શકે ને હું એને ન કહી શકું, એટલે એનો વચલો રસ્તો માનવે એ જ કાઢ્યું કે થોડુંક છે ને આગુ પાછું કરીને એડજસ્ટ કરીએ.
ને હા ઊભી રહો હાલે.
હા,
એમાં પા હે ને આ તમારા વિડીયોની વાહ હે ને મારા મમ્મી મારા પપ્પાને હેરાન કર કર કરે છે કે આવો ને વિડીયો બનાવી દ્યો ને દુકાને પછી જાજો ને રેસીપી શૂટ કરતા જાઓ ને. એ મારા પપ્પા માથે મને દયા આવે છે કે ભાઈ એને જવા દે તું.
રેસીપી મેં કેટલા ટાઈમથી શેર નથી કરી. હાવ ખોટું બોલે હો.
લે જો ઓતરાઈ ગઈ, સાચું જ બોલું હું.
નહીં, ખોટું બોલે.
લે કે વિડીયો બનાવીને જાવ ને કાલ રેસીપી શૂટ કરીને જાવ ને એને દુકાને જાવ કે વિડીયો બનાવવા.
પણ તમે બધા કહેજો કે છેલ્લા 6 મહિનાની અંદર કેટલી રેસીપી આવી, એકાદી બે આવી હોય તો ભલે.
અરે આ તો મસ્તીની વાત છે.
હા, નહીતર એક છે કે બપોરે રાંધણું
અમે તમારે રોજના વિડીયો ખોટા મારા પપ્પા હેરાન થાય.
એ બધાને ખબર જ છે. મરચું ઉઠે ભાઈ અત્યારે ટાઢાપોરનું, જો ઘંટી ચાલુ છે. સોરી હો. તો સારું હાલો, અમે મા દીકરાએ ઘણી બધી વાતો તમારી હારે શેર કરી, ચર્ચા કરી. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ. જેટલો ટાઈમ મળ્યો એટલો વિડીયો બનાવ્યો ને તમારી હારે શેર કર્યો, તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ. 50 રૂપિયા થયા આજના વિડીયોના,
<laughs> તું હિસાબ માંડે છે.
લખી નાખજે. હા તો 5 મિનિટ ઉતાર્યો મેં.
આજ 2 દિવસમાં ત્યાં પહેલી વખત ફોન હાથમાં લીધો ને એટલી ક્લિપ બનાવી, નહીંતર તો હું એકલી એકલી ફોન લઈને ઘૂમતી હોય.
હા તો એટલે તમે 5 મિનિટ ગણી ને 50 રૂપિયા થયા, લખ નાખજે.
તો મારી તો હિસાબ કરો તો કેવડા રૂપિયા થાય?
એટલે પગારમાં લખ નાખજે. હાલો હા બધા ખબર પડે ને.
મારે.